અસલામુ અલૈકુમ. આજના ઈ લર્નિંગ પ્રોગ્રામમાં આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. ધોરણ 12, વિષય અર્થશાસ્ત્ર, પ્રકરણ 4, બેન્કિંગ અને નાણાકીય નીતિ. વિદ્યાર્થી મિત્રો, આપણે ચોથા ચેપ્ટરની અંદર આરબીઆઈની મોનિટરી પોલિસી જે છે, રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયાની નાણાકીય નીતિ, તો એના પરિમાણાત્મક અને ગુણાત્મક સાધનો વિશે સમજૂતી મેળવી રહ્યા છીએ. આજે આપણે આપણા ચેપ્ટરનો છેલ્લો વિડીયો જોવાના છે, ગુણાત્મક સાધનો, આરબીઆઈની મોનિટરી પોલિસીના ગુણાત્મક સાધનો. તો સામાન્ય સાધનોથી જુદા અને તેથી ઉપરાંત આરબીઆઈ કેટલાક ચોક્કસ ક્ષેત્રોના વિકાસ માટે અથવા તો અલગ અલગ ક્ષેત્રોને નિર્ધારિત અસર પહોંચાડવા માટે ગુણાત્મક સાધનોનો ઉપયોગ કરે છે. ગુણાત્મક સાધનો એટલે શું? કે જરૂરી ક્ષેત્રો માટે જ તર્કપૂર્વક વપરાતા સાધનો, જેમ કે ખેતી ક્ષેત્ર, બરાબર? તો આ સાધનો બધા ક્ષેત્રોને એક સરખી અસર પહોંચાડવા માટે હોતા નથી. તો જોઈએ આપણે, પહેલું છે સલામતીની જરૂરિયાત. તો સામાન્ય પ્રજાને જ્યારે વેપારી બેન્કો ધિરાણ આપે ત્યારે આ ધિરાણ પાછું આવે તેની ચોકસાઈ બેંકને રાખવી પડે છે, બરાબર ને? કે ધારો કે કોઈ એક વ્યક્તિ છે, તો એને ત્યાં લગ્ન લેવાના છે, બરાબર? અને એને ધિરાણ, દીકરીના લગ્ન લેવાના છે, ધિરાણની જરૂર છે, તો એ વેપારી બેંક પાસે 5 લાખ કે 10 લાખ રૂપિયાનું ધિરાણ લે, બરાબર? તો એ ધિરાણ પાછું મળશે કે કેમ તેની ચોકસાઈ રાખવી પડે છે. આથી બેન્કો શું કરશે કે ધિરાણ લેનાર દરેક વ્યક્તિ છે એની પાસે તેમની કોઈ મિલકત, જેવી કે ઘરેણાં, થાપણો, કાર, ઘર, જમીન વગેરે સલામતી અથવા તો બાહેંધરી પેટે લખાવે છે, કે જો કોઈ ગ્રાહક બેંકની શરતો મુજબ ધિરાણની રકમ પાછી ન ચૂકવે તો બેંક આવું સલામતી પેટે રાખેલું સાધન જપ્ત કરે છે. કે પેલી એક જે વ્યક્તિ છે કે જેને દીકરીના લગ્ન માટે 10 લાખના ધિરાણની જરૂર છે, તે દાખલા તરીકે બેંક ઓફ બરોડામાંથી 10 લાખ રૂપિયાનું ધિરાણ લે છે, તો બેંક ઓફ બરોડા શું કરશે કે એ વ્યક્તિ પાસે કોઈ થાપણ હોય, ઘરેણાં હોય અથવા તો એની કાર હોય, જમીન, ઘર વગેરે સલામતી અથવા તો બાહેંધરી પેટે લખાવી લેશે અને એ જો વ્યક્તિ ધિરાણ સમયસર પાછું ન ચૂકવે તો બેંક શું કરે કે સલામતી પેટે જે સાધન રાખેલું હોય તે જપ્ત કરી લે છે. પરંતુ દેશના દરેક વર્ગને બેંકનું ધિરાણ મળે તથા ખેતી જેવા ક્ષેત્રોનો સરખો વિકાસ થાય તે માટે અલગ અલગ વર્ગ પાસે ઓછા વધતા પ્રમાણમાં સલામતી અથવા તો બાહેંધરી લખાવવાની પદ્ધતિ અપનાવવા આરબીઆઈ વેપારી બેંકોને આદેશ આપે છે. દેશમાં દરેક વર્ગના લોકોને ધિરાણ મળવું જોઈએ, બરાબર ને? અને ખેતી જેવા જે ક્ષેત્રો છે એનો પણ સરખી રીતના વિકાસ થાય તે માટે અલગ અલગ વર્ગ પાસે ઓછા અથવા વધારે પ્રમાણમાં સલામતી અથવા બાહેંધરી લખાવવાની પદ્ધતિ આરબીઆઈ વેપારી બેંકોને અપનાવવાનો આદેશ કરે છે. દાખલા તરીકે પેલો જે ગરીબ ખેડૂત હોય તો એની પાસે સલામતી બાહેંધરી પેટે શું લખાવવું? તો એના માટે નહિવત પ્રમાણમાં અને મોટા ધંધાનો જે માલિક છે એની પાસે મોટા પ્રમાણમાં સલામતી અથવા બાહેંધરી લખાવવામાં આવે છે. બીજું જોઈએ માર્જિનની જરૂરિયાત. તો સલામતી અથવા બાહેંધરી પેટે બતાવેલી મિલકતના અમુક જ ટકા અથવા માંગેલી લોનના અમુક જ ટકા જેટલી રકમનું ધિરાણ એકમને અથવા વ્યક્તિને મળી શકે છે. તમે 10 લાખ રૂપિયાની લોન માંગી હોય અથવા 10 લાખ રૂપિયાનું ધિરાણ માંગ્યું હોય તો તમને દસે દસ 10 લાખ રૂપિયાનું મળતું નથી, અથવા તમે 10 લાખ રૂપિયાની મિલકત તમારી બાહેંધરી પેટે મૂકી હોય તો તમને 7 લાખ અથવા 6 લાખ જેટલા રૂપિયાનું જ ધિરાણ મળી શકે છે. આવી ટકાવારીને ધિરાણનું માર્જિન કહેવામાં આવે છે. આરબીઆઈ જુદા જુદા વર્ગો માટે જુદા જુદા માર્જિન રાખવાની ભલામણ કરે છે. દાખલા તરીકે તમારું ઘર હોય એ 20 લાખનું હોય ને તમે 10 લાખ રૂપિયાનું ધિરાણ માંગ્યું હોય તો તમને સરળતાથી મળી જાય છે, બરાબર? ત્રીજું જોઈએ ધિરાણની ટોચ મર્યાદા. તો કોઈ પણ એક વ્યક્તિને કે એક એકમને માટે ધિરાણની ટોચ મર્યાદા આરબીઆઈ નક્કી કરે છે કે કોઈ એક વ્યક્તિને અથવા તો કોઈ એક પેઢીને કેટલું ધિરાણ આપવું તેની ટોચ મર્યાદા આરબીઆઈ નક્કી કરે છે. ચોથું જોઈએ ભેદભાવયુક્ત અથવા ભેદ પારખું વ્યાજના દર.
તો અલગ અલગ પ્રકારના ધિરાણ માટે અલગ અલગ વ્યાજના દર રાખવાની પદ્ધતિ આરબીઆઈ સૂચવે છે, જેને ભેદ પારખું અથવા ભેદભાવયુક્ત વ્યાજના દરની નીતિ કહેવામાં આવે છે. વિદ્યાર્થીઓ, આ તમારે યાદ રાખવાનું છે કે ભેદભાવયુક્ત વ્યાજના દર અથવા ભેદ પારખું વ્યાજના દરની નીતિ એટલે શું? તો અલગ અલગ પ્રકારના ધિરાણ માટે અલગ અલગ વ્યાજના દર રાખવાની પદ્ધતિ આરબીઆઈ સૂચવે છે, તેને ભેદ પારખું અથવા ભેદભાવયુક્ત વ્યાજના દરની નીતિ કહેવામાં આવે છે. દાખલા તરીકે કોઈ એક ગરીબ ખેડૂત છે, તેને ખેતીની પ્રવૃત્તિ માટે ખૂબ નીચા દરે ધિરાણ આપવામાં આવે છે અને જો પૈસાદાર વ્યક્તિ હોય, તેને ઘર ખરીદવું હોય, કાર ખરીદવી હોય, તો એને ખૂબ ઊંચા દરે ધિરાણ મળે છે. બરાબર? અહીં આજનો આપણો જે વિડીયો છે તે પૂર્ણ થાય છે. એની પહેલાં વિદ્યાર્થી મિત્રો, તમને કહી દઉં કે આ જે ગુણાત્મક સાધનો છે, આરબીઆઈના નાણાકીય નીતિના પરિમાણાત્મક સાધનો અને ગુણાત્મક સાધનો તમારે યાદ રાખવાના છે. ગુણાત્મક સાધનો પણ ખાસ ચાર છે. પહેલું સલામતીની જરૂરિયાત, બીજું માર્જિનની જરૂરિયાત, ત્રીજું ધિરાણની ટોચ મર્યાદા અને ચોથું ભેદભાવયુક્ત અથવા ભેદ પારખું વ્યાજના દર. આ તમારે યાદ રાખવાનું છે. આજનો વિડીયો આપણો અહીં પૂર્ણ થાય છે અને ચેપ્ટર પણ આપણું પૂરું થાય છે.